અમે મોરબી જિલ્લાના ત્રણસો ને પચાસ ગામના દરેક ખેતરના શેઢે સો સો જુદા જુદા ફળોના રોપા વાવી દઈશું, ખેડૂતો પાસેથી એક પણ રૂપિયો લીધા વગર. એટલે દરેક ગામમાં ત્રીસ ત્રીસ હજાર ફળોના રોપા થશે અને મોરબી જિલ્લામાં ટોટલ એક કરોડથી વધારે ફળોના રોપા વવાશે, જેમાંથી દર વર્ષે દસ હજાર કરોડથી વધારેના ફળોનું ઉત્પાદન થશે. એટલે દરેક ખેડૂતને બે થી ત્રણ લાખની વધારાની આવક ખાલી આ શેઢા પરથી થશે અને દરેક ગામમાં એક પણ બાળક ભૂખ્યો નહીં રહે. દરરોજ નિશાળે એને જુદા જુદા ફળ મળશે. આ વિશાળ કાર્ય સફળ બને તે માટે અમે દરેક ગામમાં ઓરસોલમ કૃષિ કેન્દ્ર શરૂ કરીશું અને દરેક ગામમાં એકસો પચાસ એકસો પચાસ ઓરસોલમ કૃષિ સભ્યો બનાવી પચાસ હજાર લોકોનું વિશાળ સંગઠન બનાવીશું. અમે ત્રણસો ને પચાસ ગામના વોટ્સઅપ ગ્રુપ બનાવ્યા છે, જેમાં બધી જ જાણકારી આપને વિસ્તૃત મળશે. તો આપ પણ તમારા ગામના ગ્રુપમાં જોડાવો. તે માટે તમે આ નંબર પર તમારા ગામનું નામ લખી મોકલી દો અને તમારા ગામના દરેક ખેડૂતને આ આયોજનની જાણકારી આપો અને એમને પણ આ ગ્રુપમાં જોડો. તો ચાલો જાણીએ શું છે આ ઓરસોલમનું વિશાળ આયોજન. એટલે ખેડૂતને શું મળ્યું? તો સો રોપા વવાઈ ગયા, રોકડા રૂપિયા આપ્યા નથી, પાંત્રીસ હજાર પાંચસો રૂપિયાની લોન થઈ ગઈ અને પચાસ હજાર રૂપિયા ઓરસોલમ કૃષિ કાર્ડમાં પાછા મળ્યા. આ બધું તો થયું નાની નાની વસ્તુઓના ફાયદા. હવે ખેડૂતને મળશે સૌથી મોટો લાભ. ખેડૂતો, ગામો ગામ આ વિડીયો મોકલી દો. અમે મોરબીના ત્રણસો ને પચાસ ગામના દરેક ખેતરના શેઢે સો સો ફળોના જુદા જુદા રોપા વાવવાના છીએ. તો ખેડૂતો વાવી પણ અમે દેશું અને દસ વર્ષ સુધી ઉછેરી પણ દેશું, જેનો ખર્ચ છે પાંત્રીસ હજાર પાંચસો રૂપિયા. પણ ખેડૂતે એક પણ રૂપિયો રોકડો આપવાનો નથી. ઉલટાનું અમે દરેક ખેડૂતને આ વર્ષોલમ કૃષિ કાર્ડમાં પચાસ હજાર રૂપિયા પાછા જમા આપીશું અને આ રોપાથી દરેક ખેડૂતને દર વર્ષે બેથી ત્રણ લાખની વધારાની આવક થશે. અને એટલું જ નહીં, ખેડૂત પોતાની દરેક જીવન જરૂરી વસ્તુઓ ખરીદે ત્યારે આ વર્ષોલમ કૃષિ કાર્ડ બતાવે એટલે સૌથી સસ્તા ભાવે અને સૌથી સારી ગુણવત્તાની વસ્તુ મળશે. જેવી કે ખેતીની દરેક વસ્તુઓ, અનાજ કરિયાણું, કપડાં, ઘરેણું, લગ્નનો સામાન, મોબાઈલ, ટીવી, ઘર વપરાશના સાધનો, કોઈ પણ જે વસ્તુની જરૂર પડે તે દરેક વસ્તુ આ કાર્ડ બતાવો એટલે સૌથી સસ્તા ભાવે મળશે, જેથી તમે ક્યારેય પણ છેતરાશો નહીં. તો દરેક ખેડૂત તૈયાર થઈ જાઓ સો સો ફળોના રોપા ખેતરના શેઢે વાવવા. અને દરેક ગામમાં જે પહેલાં ત્રીસ ખેડૂતો રોપા વાવવા માટે નામ લખાવશે એને બીજા ખેડૂતો કરતાં એક વિશેષ લાભ મળશે. અને અમે દરેક ગામમાં એકસો પચાસ એકસો પચાસ ઓરસોલમ કૃષિ સભ્યો બનાવવાના છીએ, જેમાં પચાસ પુરુષો, પચાસ મહિલાઓ અને પચાસ યુવાનો હશે. તો એ સભ્યમાં પણ આપ જોડાઈ શકો છો, જેનાથી મોરબીના ત્રણસો ને પચાસ ગામમાં પચાસ હજાર લોકોનું સંગઠન બનશે.
જેની મદદથી આવડું એક વિશાળ કાર્ય શક્ય બનશે. બીજું, અમે દરેક ગામમાં એક ઓરસોલમ કૃષિ કેન્દ્ર શરૂ કરવા માંગીએ છીએ, જેથી દરેક ગામનું આયોજન તે જ ગામમાં થઈ જાય. તો જે ભાઈઓ એગ્રો ચલાવે છે એ અમારી સાથે જોડાઈ શકે છે. તમને રોપા વાવો ત્યારે પાંચ લાખ સુધી અને દર વર્ષે ત્રીસ લાખ સુધીની રકમ મળશે. તમે દરેક લોકો આ નંબર પર મેસેજ કરી જાણકારી મેળવી શકો છો. તો ચાલો વિગતવાર જાણીએ કે શું છે આ વિશાળ આયોજન. તો હું છું ચિંતન દામજીભાઈ કોટડિયા અને મારું ગામ છે લજાઈ, અને મેં એક ખેતીની કંપની શરૂ કરી છે, જેમાં અમે મોરબીના ત્રણસો ને પચાસ ગામના દરેક ખેતરની જાણકારી, જેવી કે કેવું પાણી છે, કેવી માટી, કેટલું ઉત્પાદન થાય, કેટલો ખર્ચ થાય, કેટલી આવક, આ બધી જ જાણકારી ઓરસોલમ કૃષિ કાર્ડમાં ઉમેરી, જેથી દરેક ખેતરમાં શું શું સમસ્યા છે એનું સમાધાન કેવી રીતે કરી શકીએ એની જાણકારી મળે. તો અમારો હેતુ શું છે કે દુનિયાભરમાં કરોડો લોકો ભૂખ્યા રહે છે, વાતાવરણ આટલું ખરાબ થઈ ગયું છે, તાપ એટલા પડે છે અને દિવસે ને દિવસે ખેતી મુશ્કેલી બની છે. તો એના માટે અમે દરેક ખેતરના શેઢે સો સો ફળોના રોપા વવડાવવા માંગીએ છીએ, જેનાથી શું ફાયદો થશે? તો વાતાવરણ પણ સુધરશે અને ફળોનું ઉત્પાદન પણ થશે. આની શરૂઆત અમે મોરબીના ત્રણસો ને પચાસ ગામથી કરીએ છીએ. ત્યારબાદ આ કામને ભારતભરમાં અને વિશ્વના દરેક દેશો સુધી લઈ જઈશું, જેથી વિશ્વની બે મોટી સમસ્યાઓ, ભૂખમરી અને વધતું તાપમાન, આ બંનેનું સમાધાન થશે. તો આપણા મોરબીના ત્રણસો ને પચાસ ગામના દરેક લોકોને ફળો અને તેમાંથી બનેલી વસ્તુઓ દરરોજ મળે અને આપણા બાળકો પોષણયુક્ત ખોરાક મળે તે માટે દરેક ખેતરના શેઢે સો સો ફળોના રોપા વાવવાના છે. તો કેવી રીતે થશે આ બધું? તો સૌપ્રથમ તમારું ઓરસોલમ કૃષિ કાર્ડ બનશે, જેમાં તમારા ખેતરની બધી જ જાણકારી હશે. અમે તમને સો રોપા વાવી દેશું અને દસ વર્ષ સુધી ઉછેર પણ કરી દેશું. એનું ખાતર, દવા એ બધું અમે જ આપીશું. ખેડૂતને શું કરવાનું? ખેડૂતને ખાલી પાણી પાવાનું અને પશુઓથી બચાવવાનું, આ કામ ખેડૂતનું. જો ખેડૂત તેની રીતે સો રોપા વાવે અને ઉછેરે એટલે પાંચ વર્ષમાં પાંચ લાખથી વધારેનો ખર્ચો થાય. પરંતુ અમે ખેડૂતોને એ મફત વાવી દઈએ છીએ. તો મફત કઈ રીતે? તો ખેડૂતને પાંત્રીસ હજાર પાંચસો રૂપિયાની લોન મંડળીએથી ત્રણ વર્ષ માટે કરી દઈએ છીએ, એ પણ ફક્ત અગિયાર ટકા વ્યાજવાળી. અને એવો પ્રયાસ પણ કરી રહ્યા છીએ કે એ વ્યાજવાળી લોન વ્યાજ માફ થઈ જાય સરકાર પાસેથી. અને પચાસ હજાર રૂપિયા અમે ખેડૂતને ઓરસોલમ કૃષિ કાર્ડમાં જમા આપી છીએ, જેનો ઉપયોગ ખેડૂત દવા, બિયારણ કે કોઈ પણ એગ્રોની પ્રોડક્ટ લેવા માટે કરી શકશે. ત્યારે પાંચ ટકાથી લઈ ત્રીસ ટકા સુધી રૂપિયા આ ઓરસોલમ કૃષિ કાર્ડમાંથી કપાશે. એટલે ખેડૂતને શું મળ્યું? તો સો રોપા વવાઈ ગયા, રોકડા રૂપિયા આપ્યા નથી, પાંત્રીસ હજાર પાંચસો રૂપિયાની લોન થઈ ગઈ અને પચાસ હજાર રૂપિયા ઓરસોલમ કૃષિ કાર્ડમાં પાછા મળ્યા. આ બધું તો થયું નાની નાની વસ્તુઓના ફાયદા. હવે ખેડૂતને મળશે સૌથી મોટો લાભ. હવે જે ખેડૂતે સો ફળોના રોપા વાવ્યા હશે એને અમે એક વીઆઈપી ઓરસોલમ કૃષિ કાર્ડ આપીશું. આ કાર્ડની મદદથી ખેડૂતો જીવન જરૂરી વસ્તુઓ લેવામાં છેતરાશે નહીં. ખેડૂતોને જે વસ્તુઓ લેવી હોય એ સૌથી સારી અને સૌથી સસ્તા ભાવે મળશે. એટલે કોઈ પણ વસ્તુઓ લેવી હોય કોઈ પણ સર્વિસ લેવી હોય એ તમે આ ઓર્સોલમ કૃષિ કાર્ડ લઈને જાઓ એટલે તમને સૌથી સારી અને સૌથી સસ્તા ભાવે મળે. તો ખેડૂતોને આવો સાથ અને સહકાર ક્યારેય નહીં મળે. જો એને આવો સાથ સહકાર જોતો હોય તો દરેક ખેડૂતે તેમના ખેતરના શેઢે સો સો ફળોના રોપા જરૂર વાવવા પડશે, જેનાથી દરેક ખેડૂતને દર વર્ષે બેથી ત્રણ લાખનું ફળોનું ઉત્પાદન થશે.